સર્વેને ઓમ જય ભગવાન, જય હિન્દ. सभी हिंदी समझ लेते हैं, गुजरा गुजराती सभी समझ लेते हैं। हाँ, किसी को हिंदी की आवश्यकता हो तो अंगुली ऊपर कीजिए, तो फिर हिंदी में। બધા ગુજરાતી છે ને? આજે આપણે બધા ગુજરાતના મહીસાગર જિલ્લાના લુણાવાડા મુકામે મહાન ભારતના અનેકો મહાપુરુષો દ્વારા આપણને આપવામાં આવેલા ગૌરવાન્વિત ઇતિહાસ, આદર્શ, સંસ્કાર અને પરંપરાને જીવનમાં ધારણ કરવાના એક ઉત્તમ યજ્ઞ પ્રશિક્ષણ શિબિર અંતર્ગત એકઠા થયા છીએ. મનુષ્ય પોતાના જીવનમાં પોતાના સમયનો અનેકો અલગ અલગ કાર્યો માટે ઉપયોગ કરતો હોય છે. તેમાં કેટલાક કાર્યો તો જીવનયાપન માટે હોય છે, પરંતુ કેટલાક કાર્યો બીજાઓના માટે, બીજાઓના સહયોગ માટે હોય છે અને કેટલાક કાર્યો પોતાના સ્વયંના વિકાસ, પોતાના સ્વયંને સંસ્કારિત કરવા માટે, શ્રેષ્ઠ બનાવવા માટે હોય છે. આજે આપ બધા અહીંયા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આ પ્રશિક્ષણ કાર્યક્રમમાં આવ્યા છો ત્યારે હું સમજુ છું કે તમારો પ્રથમ ઉદ્દેશ પોતાને સંસ્કારિત, પોતાને શ્રેષ્ઠ બનાવવા માટેના અનુશાસન, સંસ્કાર, વિચાર અને આદર્શો ધારણ કરવાનો છે.
બે પ્રકારનું જીવન જોવા મળતું હોય છે. એક તેવું જીવન હોય છે કે મનુષ્ય આખું જીવન જીવે પરંતુ તેની પાસે જીવન જીવવાનો કોઈ વિશેષ આદર્શ ન હોય. એટલે કે બાળપણ છે એટલે ભણવું, ભણ્યા પછી કમાવવું, પુખ્ત ઉંમર થઈ ગઈ છે એટલે લગ્ન કરવું, સંતાન પેદા કરવા, સંતાનોનું શિક્ષણ, પાલન પોષણ, પરિપક્વ ઉંમર થતાં તેમને જવાબદારી સોંપવી, શેષ સમયને પોતાનું સ્વાસ્થ્ય સંભાળવું અને તેમ કરતાં અંતમાં તેની વિદાય થઈ જતી હોય. આ એક સામાન્ય જીવનક્રમ જોવા મળે છે. પરંતુ સંસારમાં કેટલાક વ્યક્તિત્વ તેવા હોય છે કે તેઓ એક વિશેષ આદર્શથી જીવન જીવતા હોય છે. તો પ્રથમ વાત કે પ્રયત્ન કરજો કે તમારું જીવન ફક્ત તેવું ન રહે કે પરિસ્થિતિની અનુસાર મોટા થયા સમય યોગ્ય ઉંમર એટલે ગૃહસ્થી જીવન, પેટ ભરવા માટે, વ્યવસ્થા માટે ધન કમાવવું, જીવવું અને સમયની સાથે શરીરનું છૂટી જવું, તેટલા સુધી સીમિત ન રહે, પરંતુ શ્રેષ્ઠ ઉદ્દેશને ધારણ કરવો. ગુજરાતીમાં કહેવત છે, નિશાન ચૂક માફ, માફ નહીં નીચું નિશાન. આજે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ તેમાં પ્રથમ સંકલ્પ ઓગણીસો ને પચીસ અઢારસો ને પચીસના અરે ઓગણીસો પચીસ દશેરાનો દિવસ, અને એ એક સંકલ્પે આજે વટવૃક્ષનું રૂપ ધારણ કર્યું. તો આપણે પ્રેરણા લઈએ કે આપણા જીવનમાં શ્રેષ્ઠ સંકલ્પ હોય. જ્યારે સંકલ્પ પોતાને કે બીજાના માટે હાનિકર હોય ત્યારે તે દાનવોનો પેદાઈશ કરતો હોય છે, અને જ્યારે સંકલ્પ પોતાના અને બીજાઓના કલ્યાણ માટે હોય ત્યારે દેવી સંસ્કૃતિને પેદા કરતો હોય છે. તો પ્રથમ તો પ્રયત્ન તે હોવો જોઈએ કે આપણે આપણા જીવનની શ્રેષ્ઠતા માટે સંકલ્પ કરીએ. પરંતુ ફક્ત સંકલ્પ કરવાથી, દ્રઢ નિર્ણય કરવાથી કાર્ય નથી થઈ જતા. કોઈએ કોઈ નાના બાળકને કહ્યું કે ત્યાં માટલું મૂકેલું છે, આ બાજુ નળ છે, તે માટલું પાણીથી ભરવાનું છે, તો શું કરવું પડશે? આપણે એક સામાન્ય વિચારીશું કે માટલાને લઈને નળની નીચે મૂકવું જોઈએ અને નળ ચાલુ કરવો જોઈએ. પરંતુ માન લો કે નળ ચાલુ કરી દીધો, માટલું નીચે મૂકેલું છે, પણ નળનું જેટલું પાણી આવે છે તેના કરતાં કાણું મોટું હોય તો શું થશે? માટલું ભરાશે ખરું? ભલે ને આપણે પાંચ કલાક દસ કલાક પાણી માટલામાં પડતું રાખીશું. તો પ્રથમ એ આવે છે કે આપણે આપણા છેદ, આપણી કમીઓ, આપણી ત્રુટીઓ તેને ઓળખીએ. પોતાની ભૂલોને ઓળખવા માટે સૌથી પ્રથમ વ્યક્તિ કોણ હોઈ શકે? પોતે જ.
આપણે પોતાના જીવનનું નિરીક્ષણ કરીએ કે મારું મન, મારા વિચારો અને મારી દિનચર્યા, મારું જીવન, તેમાં ક્યાં કઈ કમીઓ છે. સંસારમાં જેટલા મહાપુરુષોએ કાર્ય કર્યું છે તે બધાનું જીવન શ્રેષ્ઠ અને આદર્શરૂપ રહ્યું છે. તો પ્રથમ વાત ત્યાંથી આવે કે આપણે માટલાનું કાણું બંધ કરીએ. તમારામાંથી કદાચ કેટલાકને ખબર હશે કે અત્યારે તો ઓછું જોવા મળે, પણ પહેલાં કંઈક માટલામાં કાણું હોય તો થોડું સિમેન્ટ રેતી માટલાની પાછળ લગાવીને થોડી વાર રહેવા દેતા, એટલે કાણું બંધ થઈ જાય અને પછી તે માટલામાં પાણી ભરતા. તો પહેલું કામ આપણે આપણી કમીઓને દૂર કરવી. બીજું કામ તે માટલાને નળ નીચે મૂકવું. માટલાનો છેદ તો ભરી દીધો, પણ નળ નીચે મૂકીએ જ નહીં તો સંસારમાં ઘણા તેવા વ્યક્તિઓ થઈ ગયા કે જેમનું જીવનમાં તેમનામાં કોઈ વિશેષ તેવી ભૂલો કે દોષો ન હતા, પણ તેમને તેવી સ્થિતિ ન મળી અથવા તો મળી તો તેને તેમનો લાભ ન લીધો કે જેથી માટલું ભરાઈ જાય. કે માટલું કાણું ન હોય પણ નળ નીચે મૂકીએ ને પાણી પડતું હોય તેવી વ્યવસ્થા ન હોય માટલા માટલામાં તો તે ભરાવાનું જ નથી. તો બીજી વાત આવે છે કે માટલાને તે સ્થાને મૂકવું કે જે સ્થાને સતત પાણીનો પ્રવાહ આવતો હોય અને તે પાણીનો પ્રવાહ ત્યાં સુધી આવતો હોય કે તે માટલું ભરાઈ જાય. સારું, ત્રીજી વાત છે, માટલાને નીચે મૂકી તો દીધું છે, પણ ભરાતા પહેલાં માટલું ખસેડી લેવામાં આવે કે નળ બંધ કરી દેવામાં આવે તો માટલું ભરાશે નહીં. એટલે આ બીજી કન્ડિશન પૂરી થવી જોઈએ કે માટલું ત્યાં સુધી નળ નીચે રહેવું જોઈએ કે જ્યાં સુધી તે ભરાઈ જાય ને તેટલી વાર નળ ચાલુ રહેવો જોઈએ. તો આ બધી કન્ડિશનો એટલે કે આપણે આપણા જીવનમાં જે કમીઓ છે, ત્રુટીઓ છે, આપણી દોષ છે, ઘણીવાર આપણે આવેગ આવેશમાં ભૂલો કરતા હોઈએ છીએ, બોલવામાં કે વર્તનમાં, તો આપણે તેને ઓળખીએ, નોટ્સ બનાવવી જોઈએ, સંકોચ ન કરવો જોઈએ. કદાચ તમે સીધે શબ્દોમાં ન લઈ શક લખી શકો તો તેવા શબ્દોમાં લખો કે જેને તમે સમજી શકો કે મારામાં આ કમી છે, અને પ્રત્યેક દિન નિર્ણય કરો કે આ હું કમીને સુધારીને જ રહીશું. એકવાર એવું બન્યું, કોઈ સંત પાસે કોઈ વ્યક્તિ ગયો, પતિ પત્ની બંને ગયા હતા. તે વ્યક્તિ ગયો અને તેને સંતને કહ્યું કે સ્વામીજી, હું દારૂ પીવું છું, તો આજથી હું સંકલ્પ કરું છું કે આજથી હું દારૂ છોડી દઈશ. તેમની તે ભાઈની સાથે તેમના પત્ની બેઠેલા હતા. તેમણે કહ્યું, મહારાજ, આ અગિયારમી વખતે એમણે સંકલ્પ કર્યો. સમજમાં આવી રહ્યું છે ને? આગળ પહેલાં દસ સંતો પાસે સંકલ્પ કર્યો તો આ અગિયારમી વખતે આપની પાસે એમને સંકલ્પ કર્યો છે. તો આવા સંકલ્પથી જ આગળ વધાય નહીં, દ્રઢ સંકલ્પ. તો પોતાની ભૂલોને સુધારો. પછી બીજી વાત આવે છે કે માટલાને નળ નીચે મૂકવું, એટલે આજે તમે માટલાને નળ નીચે તો મૂકેલું છે જ, કે તે સ્થાને આપણને પોતાના વ્યક્તિત્વને ગોઠવવું, પોતાના જીવનને તે તે સ્થાને લઈ જવું કે જ્યાંથી આપણને સુસંસ્કારો પ્રાપ્ત થાય, શ્રેષ્ઠ આદર્શો પ્રાપ્ત થાય, અનુશાસન પ્રાપ્ત થાય, શ્રેષ્ઠ લક્ષ્ય પ્રાપ્ત થાય. જીવનમાં પ્રથમ મિત્ર સારા પુસ્તકો બનાવજો.
તમારો પ્રથમ મિત્ર એ સારા પુસ્તકો. હું તમને મારા પોતાના વિશે કહું તો મેં સોળ, સત્તર અને અઢાર વર્ષની ઉંમરમાં, તમે અહીંયા જોજો, મને ઘણી પ્રસન્નતા થઈ કે અહીંયા આપણા અઢાર પુરાણો અને આપણા શાસ્ત્રોને ત્યાં પ્રદર્શની મૂકવામાં આવી છે. મેં સોળ, સત્તર અને અઢાર વર્ષની ઉંમરમાં અઢાર પુરાણ, ચાર વેદ, છ દર્શનશાસ્ત્ર, બ્રાહ્મણ ગ્રંથો, આરણ્ય ગ્રંથો, સંહિતાઓ, ઇતિહાસ ગ્રંથોનું અધ્યયન કર્યું, મેં રિફર કર્યા. વાંચન લાઇબ્રેરીમાં પહેલાં પુસ્તકના પહેલાં રેકના પહેલાં પુસ્તકથી વાંચવાનું, મોટાભાગે બધા પુસ્તકો વાંચી કાઢવાના, અશ્લીલ પુસ્તક છોડીને. તો વાંચનને કારણે તે શ્રેષ્ઠતા આવતી ગઈ કે કોઈ પણ વિષયને સ્પષ્ટ રજૂ કરી શકાય. તો બીજી વાત આવે છે કે માટલાના છેદ બંધ કર્યા પછી તેમાં વ્યક્તિઓ દ્વારા, પુસ્તકો દ્વારા આપણે તે જ્ઞાન પ્રાપ્ત કરવું અને તેને ધારણ કરવું. અને ત્રીજી વાત આવે છે, માટલામાં પાણી ભરેલું હોય પણ ઉપયોગ જ ના કરીએ તો બોલો, માટલું કાણું હોય તો બંધ કરી દીધું, બીજું કામ કર્યું, માટલું ભરી દીધું, પણ એ ભરીને મૂક્યું પછી છ મહિના સુધી પાણીનો ઉપયોગ જ ના કર્યો, પછી પીવાના કામમાં આવશે તે? પીવાના અને નાહવા માટે પણ ઉપયોગ કરીશું ને તો પણ ઠીક નહીં લાગે. તો આપણે જે પ્રાપ્ત કર્યું છે તે ફક્ત આપણા પ્રયત્નથી નથી, આપણા પૂર્વના કેટલાય મહાપુરુષોએ આપ્યું છે આપણને, કેટલાય વ્યક્તિઓના પ્રયત્નથી આપણા સુધી આવ્યું છે. આપણી પણ જવાબદારી છે કે તેને આપણે આગળ વધારવું. તો તે જ્ઞાનનો, તે અનુભવોનો, તે ક્ષમતાઓનો પરમાર્થ માટે ઉપયોગ કરજો. સંસારમાં આપણે ઇતિહાસ વાંચીએ તો શંકરાચાર્યજીથી શરૂ કરી અને ડૉક્ટર સાહેબ ગુરુજીથી માંડીને અત્યાર સુધી જે પણ વ્યક્તિઓ અહીંયા બધા બિરાજમાન છે તે બધાએ પોતાના જીવનનો શ્રેષ્ઠ ઉદ્દેશો માટે સમર્પણ કર્યું અને તેને કારણે આપણે આજે ભારતનો જે નકશો જોઈ રહ્યા છીએ ને તે નકશો તેવો દેખાય છે તેના પૂર્વમાં ઓગણીસો પચીસથી અત્યાર સુધીના કેટલાય મહાત્માઓનો ત્યાગ છે, ચાહે તે સાધુના વસ્ત્રોમાં હતા કે નહોતા. સાધુ એટલે જે પોતાને સાધે તે સાધુ, ચાહે તે ભગવા કપડામાં હોય કે સાદા કપડામાં હોય. તો અંતમાં ટૂંકમાં બે ત્રણ વાત કહીને પૂરું કરીશ. આપણા સનાતન ધર્મમાં મુખ્યતઃ ત્રણ દેવનું વિશેષ સ્થાન કહેવામાં આવ્યું, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્માની શક્તિને કહેવામાં આવે છે સરસ્વતી, વિષ્ણુની શક્તિ લક્ષ્મી અને શિવ કાલી. સરસ્વતી એટલે જ્ઞાન, લક્ષ્મી એટલે ઐશ્વર્ય અને કાલી એટલે બળ. જે વ્યક્તિમાં, જે પરિવારમાં, જે સમાજમાં કે જે રાષ્ટ્રમાં આ ત્રણમાંથી એક શક્તિની કમી થાય છે તેનું પતન થઈ જતું હોય છે.
જો કાલીનું કમી થતી હોય છે તો તે વ્યક્તિ, તે પરિવાર કે તે પ્રદેશ, આપણે જાણીએ છીએ, આપણે કાશ્મીરથી શરૂ કરીએ કે આ બાજુ કેરળ સુધી આપણે વિચારીએ તો આપણા દેશમાં જ્યાં જ્યાં આપણો સમાજ કે આપણા આત્મીયજનો બલથી કમજોર થયા તો ત્યાં આગળ કાલીની કમી આપણને પરાજિત કરતી હોય છે, પરેશાન કરતી હોય છે, પીડિત કરતી હોય છે. તો બીજું લક્ષ્મીની કમી હોય તો તમે ને અમે બધાય જાણીએ છીએ કે જો આપણા લક્ષ્મીની કમી હોય તો કેટલી બધી મુશ્કેલી હોય. પરંતુ સરસ્વતીની કમી હોય અને શત્રુની જરૂર જ નહીં, તે પોતે જ પોતાનો શત્રુ. તો આપણે પોતાનું જીવન અને આપણો સમાજ તે સરસ્વતી, લક્ષ્મી અને કાલીથી બલવાન બનાવવું હશે તો શું કરવું પડશે? સરસ્વતી માટેના બે રસ્તા છે. એક, શાસ્ત્રોનું જ્ઞાન પ્રાપ્ત કરો. તમે તમને પૂછવામાં આવે કે તમારામાંથી દસ મૂવીના નામ કેટલા કહી શકશે, તો અનુમાન કરું છું મોટા ભાગના કહી શકશે. છ દર્શનશાસ્ત્રના નામ કેટલા કહી શકશે, તો કદાચ દસ ટકા પણ નહીં. કે સાંખ્ય, યોગ, ન્યાય, વૈશેષિક, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા, આટલા નામ કહેવામાં પણ કદાચ મુશ્કેલી થાય. આપણા ધર્મના તે શ્રેષ્ઠ પુસ્તકો કે જેમાં તેવું નથી કહ્યું કે રામને માનો કે શિવજીને માનો કે હનુમાનજીને માનો, તે જ્ઞાન વિજ્ઞાન છે જે આપણું આપણા જીવનનું સર્વનું કલ્યાણ કરનારું છે. તો સરસ્વતી એટલે કે તે જ્ઞાન જે આપણું સમાજનું અને સર્વનું કલ્યાણ કરે છે, પ્રકૃતિનું કલ્યાણ કરે છે, જીવાત્માનું કલ્યાણ કરે છે. અને બીજું તે જ્ઞાન કે how to make more money, તે પણ તો જ્ઞાન છે ને. એક ડૉક્ટર બનવું, પ્રોફેસર બનવું, ઇજનેર બનવું, ખેડૂત બનવું, તેમાં પણ જ્ઞાનની જરૂર છે. તો આ બંને પ્રકારના જ્ઞાનની જરૂર છે આપણે, શાસ્ત્ર જ્ઞાન અને વ્યવહારની વ્યવસ્થા માટેનું જ્ઞાન. બીજું છે ધન પ્રાપ્તિ. એક વ્યક્તિ પાંચ દિવસનો ભૂખ્યો હતો અને એક દિવસથી ત્રણ દિવસ, એક વ્યક્તિ ત્રણ દિવસનો ભૂખ્યો હતો. ત્રણ દિવસનો ભૂખ્યો વ્યક્તિ પાંચ દિવસના ભૂખ્યા વ્યક્તિ પાસે ગયો. અરે પાંચ દિવસનો ભૂખ્યો વ્યક્તિ હતો એ ત્રણ દિવસના ભૂખ્યા વ્યક્તિ પાસે ગયો અને તેને કહ્યું કે હું પાંચ દિવસનો ભૂખ્યો છું, મને ભોજન કરાવો. તો શું ત્રણ દિવસનો ભૂખ્યો વ્યક્તિ ભોજન કરાવી શકશે? તે કહેશે ને કે જો મારી જોડે હોત તો હું ત્રણ દિવસથી ભૂખ્યો શા માટે રહેતો? તો ક્ષમતાવાન હશો તો સમાજને મદદ કરી શકશો. પોતાને ક્ષમતાવાન બનાવજો. સમાજની અંદર ઘણા વ્યક્તિઓ એવા છે કે તેઓ તેમની પાસે તેવી ક્ષમતા ન હોવાને કારણે તે પરિસ્થિતિઓમાં તેમનો ધર્મ અને તેમના આદર્શોનું પતન થઈ જતું હોય છે. તો આપણે યાદ રાખીએ કે આપણું ધન, આપણી ક્ષમતા સમાજના તે વર્ગ માટે પણ કામ આવે. અંતમાં ત્રીજું છે બલવાન કાલીની ઉપાસના. મંદિરમાં જઈને આરતી કરવી તે એક એક વાત છે, પરંતુ દેવમ ભૂતવા દેવમ યજે, તે દેવ બનીને દેવની આરાધના કરવી એટલે સરસ્વતીની ઉપાસના કરવી એટલે જ્ઞાન પ્રાપ્ત કરવું, લક્ષ્મીની ઉપાસના કરવી એટલે ઐશ્વર્ય પ્રાપ્ત કરવું ને તેનો સદુપયોગ કરવો, અને કાલીની ઉપાસના એટલે બલવાન બનવું.
જે સમાજ ક્ષમતાવાન નથી હોતો તે આખરે પરેશાન થતો હોય છે. આપણને પૂછવામાં આવે તો આપણે આપણી અને આપણા પરિવારની, આપણા સમાજની રક્ષા કરવા માટે આપણે કેટલા તૈયાર છીએ, તો ઘણીવાર આપણે તેમાં કમજોર સાબિત થતા હોય છે. અને અહીંયા ઘણી ખુશીની વાત છે કે તમને આ ત્રિશક્તિઓ સરસ્વતી, લક્ષ્મી અને કાલીનું સમન્વિત શિક્ષણ તમને મળવાનું છે. ત્રણ રોગ ના આવવા દેશો. તમે અહીંયા શિબિરમાં તો તમારે રોગ નથી આવવાનો, એ તો મેં ભાઈઓથી જાણકારી પ્રાપ્ત કરી, પણ ઘરે જાઓ તો તમારામાં ત્રણ રોગ ના આવવા દેશો. જે વ્યક્તિમાં આ ત્રણમાંથી કોઈ એક રોગ પ્રવેશે ને તો પણ એનું પતન થાય. એક રોગનું નામ છે મૂડ નથી. તમારે કદાચ ક્યારેક આવ્યો હશે કેટલીક વાર, મૂડ નથી. બીજું છે કંટાળો આવે છે. આ બે રોગ. અને ત્રીજા રોગનું નામ છે ટાઈમ પાસ. લોકો કાલે સાંજે શું કરતા હતા? કશું નહીં, ટાઈમ પાસ. સંસારમાં કેટલા બધા કાર્યો છે અને આપણે ટાઈમ પાસ કરવા બેઠા છીએ. તમે વાંચો શંકરાચાર્યના વાંચો, અહીંયા તમારે જુઓ કેટલા બધા પુસ્તકો, મહાપુરુષોના પુસ્તકો કેટલા વ્યક્તિઓએ પરિશ્રમ કરીને તૈયાર કરી આપ્યા છે. આપણી પાસે ઘણાય કામ છે, તો પ્રયત્ન કરજો. મૂડ નથી, કંટાળો આવે ને ટાઈમ પાસને આવવાના દેશો. તમારી શક્તિઓને સરસ્વતી, કાલી અને લક્ષ્મી આ ત્રણેય માટે તાકતવર બનાવજો અને લક્ષ્યવિહીન જીવન ન બનાવતા. લક્ષ્યવિહીન જીવન એટલે તે તણખલું કે તેને કોઈ દિશા નથી, ક્યારેક આ બાજુ ઉડતું જશે, ક્યારેક આ બાજુ જશે, તેનો કોઈ નિર્ણય નથી. શ્રેષ્ઠ લક્ષ્યાંક નિર્ણય કરજો, તેના માટે આયોજન કરજો, તે માટેનું વાંચન, તે માટેના વ્યક્તિઓને મળવું, તેમની પાસેથી શીખવું અને જીવનમાં ક્યારેય અહંકારી ન બનતા. કારણ કે ભગવાનને એક નથી ગમતું ને એક ભગવાનથી સદૈવ દૂર થઈ જાય છે. ભગવાનને અહંકારી નથી ગમતું, અહંકારી વ્યક્તિ, અહંકારી વ્યક્તિત્વ સદૈવ ભગવાનથી દૂર ફેંકાઈ જાય છે. અહંકારી ન બનશો, સદૈવ માટે વિદ્યાર્થી બની રહેજો, શીખજો. તો આજે મારે તમને કોઈ વિશેષ જ્ઞાન સત્સંગની ચર્ચા નહોતી કહેવાની, પણ થોડી એવી વાતો કહેવા ઈચ્છતો હતો કે જો તમે તેને ઠીક અપનાવશો તો કલ્યાણ થશે. અંતમાં હું મારા કાર્ય વિશે ટૂંકમાં તમને કહું છું. વડોદરા પાસે કાયાવરોહણ નામનું તીર્થસ્થાન છે. શિવપુરાણના પ્રકરણોને સંહિતા કહેવામાં આવે છે. તેમાં શતરુદ્ર સંહિતા નામના પ્રકરણમાં વર્ણન છે કે ભગવાન શિવે મનુષ્યની કાયામાં અવરોહણ કર્યું, તેથી તે નગર કાયાવરોહણ કહેવાયું. સતયુગમાં તે નગર ઈચ્છાપુરી નામે પ્રસિદ્ધ હતું. ત્રેતાયુગમાં માયાપુરી નામે પ્રસિદ્ધ હતું. દ્વાપર યુગમાં વિશ્વામિત્ર મુનિએ ત્યાં જઈને દીર્ઘકાલ તપ કર્યું, તેમને મેઘાશક્તિ પ્રાપ્ત થઈ. ગાયત્રી મંત્ર અને ગાયત્રી દેવીનું તે પ્રથમ પ્રાગટ્ય સ્થાન બન્યું. મેઘાશક્તિ પ્રાપ્ત થતાં તે નગરી દ્વાપરમાં મેઘાવતી કહેવાય. અને કલયુગની શરૂઆતમાં ભગવાન શિવે મનુષ્યની કાયામાં અવરોહણ કર્યું. આરોહણ એટલે પર્વતમાં ઉપર તરફ જઈએ તો પર્વતારોહણ કહીએ છીએ. તો શિવે કાયામાં અવરોહણ કર્યું, તેથી તે નગર કાયાવરોહણ કહેવાયું. પાંચ હજાર વર્ષથી વધારે સમયથી તે કાયાવરોહણ નામનું નગર છે. અને ભગવાન શિવે ત્યાં એક હાથમાં દંડ એટલે કે લકુટ ધારણ કર્યું કે પ્રત્યેકને હું તેના કર્મનું ફળ આપું છું.
તેને લકુટ કહેવાથી તે લકુલિશ કહેવાયા. અને તે તેમને ત્યાં સ્થિત થઈ અને ચાર શિષ્યોને દીક્ષા આપી. ગર્ગ, કુશિક, મિત્ર, કારુષ્ય અને ચાર દિશાઓ મોકલ્યા સનાતન સંસ્કૃતિ, યોગ વિદ્યાનો પ્રસાર કરવા માટે. આગળ જતાં તેમણે કહ્યું કે હવે મારું કાર્ય પૂર્ણ થયું છે, હું જઈશ. તે ચારે શિષ્યો, તેમના શિષ્યો, રાજાઓ, મહારાજાઓ, ભક્તો, સંતો, યોગીઓ, તપસ્વીઓ બધા ત્યાં ભેગા થયા. તમારામાંથી કોઈ રામના ફોટામાં મૂછ પર બાલ નહીં જોયા હોય, એક પણ ફોટો, એક પણ મૂર્તિ કોઈએ નહીં જોઈ હોય. એવો કૃષ્ણનો એક પણ ફોટો કે મૂર્તિ નહીં જોઈ હોય કે જેમાં કૃષ્ણના ફોટા પર મૂછ પર બાલ હોય, અથવા તો દાઢીવાળા દાઢી પર રામના બાલ હોય, કે એવી એક મૂર્તિ નહીં જોવા મળે. પૃથ્વી પર કોઈ પેન્ટરે નથી બનાવ્યો. તો ભગવાનમાં અને મનુષ્યમાં શું ફરક છે? પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ, આકાશ આ પાંચ તત્વોનું શરીર અને પાંચ તત્વોનું બ્રહ્માંડ બન્યું છે. પૃથ્વી અને જલ બે પતનકારી તત્વો છે, તે નીચે તરફ પડે છે. અગ્નિ ઉપર ઉઠે છે, વાયુ ફેલાય છે અને આકાશ વ્યાપ્ત છે. જ્યારે જેમાં પૃથ્વી અને જલ કરતાં અગ્નિ, વાયુ, આકાશ વિશેષ પ્રભાવી હોય છે, ત્યારે તેમનામાં યુવાવસ્થા હોય છે, વૃદ્ધાવસ્થા નથી હોતી, જરાવસ્થા નથી હોતી. તો લકુલિશજી પણ તેવા યુવા શરીરથી ત્યાં રહ્યા હતા અને તેમને બધાને કહ્યું કે હવે મારું કાર્ય પૂર્ણ થયું છે. બધા શિષ્યો ત્યાં બધા ભેગા થયા. ભગવાને ઉપદેશ આપ્યો કે ધર્માનુસાર જીવન જીવજો, ભક્તિમય જીવન જીવજો, પરમાર્થના કામ કરતા રહેજો. જ્યાં સુધી પવિત્ર સનાતન સંસ્કૃતિનું કાર્ય કરશો ત્યાં સુધી હું તમારા અંતઃકરણમાં બિરાજમાન થઈ અને માર્ગદર્શિત કરતો રહીશ. તે પછી તેમનું શરીર એક પ્રકાશના ગોળામાં રૂપાંતરિત થયું, જમીનથી ઊંચકાયું. દ્વાપર યુગમાં વિશ્વામિત્ર મુનિને તેવી ઈચ્છા હતી કે જેમ પૂર્વમાં એક કાશી છે તેવું પશ્ચિમમાં કાશીનું નિર્માણ કરવું. તે હેતુથી તેમણે લગભગ ચાર ફૂટ મોટું એક શિવલિંગ બનાવી અને ત્યાં સ્થાપિત કર્યું હતું અને ભગવાન શિવે પ્રગટ થઈને કહ્યું હતું કે હું સૂક્ષ્મ રૂપે અહીંયા બિરાજમાન રહીશ. તે પછી તેમણે ગંગાદેવીનું આવાહન કર્યું હતું અને રંગાવતી નામથી ગંગાનો પ્રવાહ વહ્યો હતો. આજે પણ ગુજરાત સરકારના રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં તે રંગાવતી નદીના નામથી રેકોર્ડ છે. તે શિવલિંગમાં ભગવાન લકુલિશજીનું પ્રકાશિત સ્વરૂપ અંદર પ્રવેશી ગયું અને તે ગોળ શિવલિંગની અગ્રભાગમાં આગળ એક સોળ વર્ષનો છોકરો બિરાજમાન થયો હોય તેવો આકાર ઉપસી આવ્યો. પુરાણમાં લખ્યું છે, કાયા વરોહણે તીર્થે મૂર્તિમાન શંકર સ્વયં. તે શિવલિંગ આજે પણ ત્યાં બિરાજમાન છે. સરદાર વલ્લભભાઈ પટેલની ઈચ્છા હતી કે તે શિવલિંગ સોમનાથના નવા મંદિરમાં સ્થાપિત કરવામાં આવે અને સોમનાથ મહાદેવ નામથી સદૈવ પૂજા થાય. તેમણે એક કમિટી મોકલી હતી. ગ્રામજનોને કહ્યું હતું કે આ શિવલિંગ આપો. ગ્રામજનોએ કહ્યું કે અમે હા કે ના ન કહી શકીએ. તેથી બે ચિઠ્ઠી ઉછાળવામાં આવી હતી, હા અને નાની, કે હા આવે તો સોમનાથમાં લઈ જવું, ના આવે તો અહીંયા રહેવા દેવું. ના લખેલી ચિઠ્ઠી આવી. પછી કોઈએ કહ્યું કે એ તો સંયોગની વાત છે, ફરીથી તે પ્રયત્ન કરવામાં આવે. તો વારંવાર પ્રયત્ન કરવામાં આવે, દરેક વાર ના લખેલી ચિઠ્ઠી આવી. પછી સોમનાથમાં નવું શિવલિંગ નિર્માણ કરવામાં આવ્યું હતું અને આ શિવલિંગ આજે પણ ત્યાં વિદ્યમાન છે. તે ભગવાન લકુલિશજી નામે શિષ્યો છીએ. ભગવાન લકુલિશજીએ કહ્યું કે વિશ્વમાં સનાતન સંસ્કૃતિ પુનરુત્થાન મારો શિવ સંકલ્પ છે. મારા શિષ્યોએ યોગ સાધના સાથે આ કાર્ય કરવાનું રહેશે. મારા આશ્રમમાં બધા હિન્દુ ભાઈઓ બહેનો માટે રહેવાનું અને જમવાનું સંપૂર્ણ નિઃશુલ્ક વ્યવસ્થા છે. આશ્રમમાં જાતિપાતિનો ભેદ નથી. ગેટમાંથી અંદર આવો એટલે બધા એક જ હિન્દુ. હું બધાની વચ્ચે પંગતમાં બેસીને જમું છું. મજૂર કે મિનિસ્ટર કે અધિકારી કે સંત બધા ત્યાં એક પંગતમાં બેસીને જમે છે અને રહેવાનું પણ બધાના માટે નિઃશુલ્ક છે. હા, પણ ટાઈમ પાસવાળા માટે નહીં.
આપને જ્યારે ઈચ્છા થાય ત્યારે કાયવરોણ વડોદરાથી આગળ પૂરની પાસે ત્યાં આશ્રમ છે. અહીંયાથી તમે અહીંયા અમે લીફલેટ આપીશું તો તમે સરનામું પણ લઈ શકો છો. આશ્રમમાં બધાને સંધ્યા કર્મ કેવી રીતે શીખવું કરવું, આપણા સંસ્કૃતિ છે, આપણે સૂર્યને અર્ઘ આપવો, સંધ્યા કર્મ કરવું, આપણા દેવી દેવતાઓનું વિધિ અનુસાર પૂજન કરવું જોઈએ. આરતી દીવો તો આપણે કરી લઈએ છીએ. મોટાભાગના ઘરમાં તો કેવું હોય છે, ઘરમાં પાંચ વ્યક્તિ રહેતા હોય ને એક વ્યક્તિ દીવો પ્રગટાવે અને બાકીના ચારને લાગે કે આપણું વાઈફાઈ ચાર્જિંગ થઈ જશે, પણ આવું થાય નહીં. દરેકે પોતાની એનર્જીને વધારવી જોઈએ. તો દેવ પૂજન કેવી રીતે કરવું, ચાહે કોઈ પણ દેવનું પૂજન કરો, યોગ કેવી રીતે કરવો, યજ્ઞ કેવી રીતે કરવું, આપણા સોળ સંસ્કાર શું છે, આ બધું અમે ત્યાં શીખવીએ છીએ. અત્યારે ત્યાં ગૌશાળા છે, એકસો પાંચ જેટલી સંખ્યા છે અને અત્યારે હિન્દુ ગુરુકુળનું નિર્માણ થઈ રહ્યું છે. આ જૂન મહિનાથી ત્યાં શરૂ કરી રહ્યા છીએ, જેમાં હિન્દુ છાત્રોને છઠ્ઠા, સાતમા, આઠમાંથી શરૂ કરી રહ્યા છીએ અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ સાથે સંસ્કૃત, હિન્દી અને અંગ્રેજી ત્રણેય ભાષામાં ઉત્તમ પ્રકારે બોલચાલ, વ્યવહારમાં શીખવવું. દરેક છોકરાઓને રાઇફલ ટ્રેનિંગ, હોર્સ રાઇડિંગ, ઘોડેસવારીની ટ્રેનિંગ, તીરંદાજી, ભાલો ચલાવવો, કટારી ચલાવવી, તલવાર ચલાવવી, યજ્ઞ કરવો, યોગ કરવો, દેવપૂજન કરવો, સ્વિમિંગ કરવું, તબલા વગાડવા, ગાવું, આ બધું ત્યાં શીખવાનું આયોજન છે. તે સિવાય જે છોકરાઓ ત્યાં નથી ભણતા, જેમ કે તમે બધા, તો તેમના માટે સમયે સમયે એવી શિબિરો રાખવાના છીએ કે તે છોકરાઓ ત્યાં આપણે શસ્ત્ર વિદ્યા અને શાસ્ત્ર વિદ્યાને શીખી શકે. આપ બધાનું આમંત્રણ છે, અનુકૂળતાએ આવજો અને તેનો લાભ લેજો. અને અહીંયા જે ઉદ્દેશ માટે આવ્યા છો ત્યારે ટાઈમ પાસ ના કરતા, કંટાળો ના આવવા દેતા, મૂડ નથી ન થવા દેતા. ઇદમ રાષ્ટ્ર રાષ્ટ્રાય સ્વાહા ઇદમ ન મમઃ, કે આ રાષ્ટ્ર માટે, હિન્દુત્વ માટે મારા પૂર્વજોએ જે કાર્ય કર્યું છે તેના માટે મારે જે કરવાનું છે તેના માટે હું આવ્યો છું. પૂર્ણ નિષ્ઠાથી શીખજો અને પ્રયત્ન કરજો કે તમારું જીવન ફક્ત તમારા માટે જ નહીં પણ તમારા માતા પિતા, પરિવાર, સમાજ અને રાષ્ટ્ર માટે કામ આવે, હિન્દુત્વ માટે કામ આવે. અંતમાં આજે આ પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરનારા સર્વે આત્મીયજનો અને જેમને આ માર્ગદર્શન આપ્યું છે તે ડૉક્ટર સાહેબ, ગુરુજી અને ભાગવતજી સુધીના જે બધાએ મહાપુરુષો જેનું માર્ગદર્શન આપી રહ્યા છે તેવા ઋષિતુલ્ય તે બધા મહાત્માઓ અને વર્તમાનમાં આપની સમક્ષ જે અહીંયા કાર્ય કરી રહ્યા છે તે પણ ઋષિ જીવન જેવું જ જીવન જીવતા વ્યક્તિઓના પાસેથી આપ જે શીખો તેને જીવનમાં અપનાવજો અને શ્રેષ્ઠ માર્ગે આગળ વધવા પ્રયત્ન કરજો. અંતમાં ઈશ્વરને હું પ્રાર્થના કરું છું, આપ સર્વેને તેવી મતિ, શક્તિ, પરિસ્થિતિ અને ક્ષમતા પ્રદાન કરે જેથી આપ ઉત્તમ રીતે ધર્મ માર્ગે આગળ વધો, પોતાનું કલ્યાણ કરો, સ્વકલ્યાણ સાથે સર્વ કલ્યાણમાં સહયોગી બનો, સહભાગી બનો. ઓમ ઓમ. સર્વેનું મંગલ હો, સર્વેનું મંગલ હો, સર્વેનું મંગલ હો. ઓમ. જય ભગવાન.